પરીક્ષિત રાજાને બ્રાહ્મણનો શ્રાપ. હવે આપણે એ સાંભળીશું, પાવન કથાનું અમૃતપાન કરશું. તો નારાયણ નારાયણ. સૂત બોલ્યા, જે પરીક્ષિત માતાના ઉદરમાં અશ્વત્થામાના અસ્ત્રથી બળી ગયો હતો, છતાં અદ્ભુત કર્મ કરનારા ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી મરણ પામ્યો ન હતો અને બ્રાહ્મણના કોપથી આવેલા તક્ષક નાગથી પ્રાણના નાશરૂપી મોટો ભય આવ્યો ત્યારે પણ ગભરાયો નહીં. જેણે પોતાનું અંતઃકરણ શ્રી ભગવાનમાં જ અર્પણ કર્યું હતું એવા તે રાજાએ સર્વ સંગનો ત્યાગ કરી શ્રી ભગવાનનું તત્વ જાણી સુખદેવજીના શિષ્ય થઈ ગંગા કિનારે પોતાનું શરીર છોડ્યું હતું. અને એ કંઈ આશ્ચર્ય નથી કે પવિત્ર યશવાળા ભગવાન શ્રી કૃષ્ણની જ તેઓ વાર્તા કરે છે અને તેમના કથારૂપ અમૃતને જ જેઓ સેવે છે તેમને અંતકાળે પણ ભગવાનના ચરણકમળનું સ્મરણ કરતા મોહ ન થાય. મહાન ચક્રવર્તી અભિમન્યુ પુત્ર રાજા પરીક્ષિત જ્યાં સુધી આ પૃથ્વી ઉપર રાજ્ય કરતો હતો ત્યાં સુધી કલયુગ સર્વ સ્થળે જો કે પેઠો હતો તો પણ પ્રભાવ પ્રકટ કરવા સમર્થ થયો ન હતો. જો કે ભગવાન શ્રી કૃષ્ણએ જે દિવસે અને જે ક્ષણે પૃથ્વીનો ત્યાગ કર્યો હતો તે જ સમયે અધર્મનું કારણ આ કલયુગ પૃથ્વી પર બેઠો હતો, પણ તેનું કંઈ ચાલતું ન હતું. સમ્રાટ રાજા પરીક્ષિત ભમરની પેઠે સાર વસ્તુ ગ્રહણ કરનારો હતો અને તેથી તે કલયુગનો દ્વેષ કર્યો ન હતો. કેમ કે કલયુગમાં પુણ્ય કર્મો તરત જ સંકલ્પ માત્રથી ફળદાયી થાય છે, ત્યારે કરેલા પાપો તરત ફળ આપતા નથી. વળી આ કલયુગ અજ્ઞાનીઓ પ્રમાદીઓ સામે શુરો છે, પણ જ્ઞાની પુરુષોની તો ભયભીત રહે છે. આ રીતે જે પ્રમાદી પુરુષો તરફ અપ્રમાદી વરુની પેઠે વર્તે છે તે કલયુગથી શું થવાનું છે એમ માની પરીક્ષિતે તેનો દ્વેષ કર્યો ન હતો. હે બ્રાહ્મણો, તમે જે પૂછ્યું હતું તે આ પવિત્ર અને શ્રી ભગવાનની કથા સાથે સંબંધવાળું પરીક્ષિત રાજાનું આખ્યાન મેં તમને કહ્યું. અભ્યુદય અને કલ્યાણ ઈચ્છનારા પુરુષોએ કીર્તન કરવા યોગ્ય શ્રેષ્ઠ કર્મોવાળા શ્રી ભગવાનના ગુણો તથા કર્મોના વર્ણનવાળી કથાઓને સારી રીતે સેવવી. ઋષિઓ બોલ્યા, હે પ્રભુ, હે સૂત, તમે ઘણા વર્ષો સુધી જીવો, કારણ કે હે સૌમ્ય, આ સંસારના મરણશીલ મનુષ્યો માટે અમૃતરૂપ ભગવાનનો નિર્મળ યશ આપ અમને સંભળાવો છો. આ યજ્ઞ કર્મ વિશ્વાસપાત્ર નથી. તેમાં હમણાં તો આ અમારા શરીર ધુમાડાથી ભૂખરવર્ણા થાય છે અને આવા અમને શ્રી કૃષ્ણના ચરણ કમળનો મધુર રસ તમે પીવડાવો છો. અમે ભગવાનના ભક્તના અતિ અલ્પ સત્સંગની સાથે પણ સ્વર્ગ કે મોક્ષની તુલના કરતા નથી, તો મનુષ્યોના રાજ્ય વગેરેની તો તુલના કેમ કરીએ? જે ભગવાન ભક્તજનોના પરમ આશ્રય અને પ્રાકૃત ગુણોથી રહિત છે, શંકર તથા બ્રહ્મા વગેરે યોગેશ્વર પણ જેમના કલ્યાણકારક ગુણોને અંત પામ્યા નથી, તે ભગવાનની કથામાં કયો રસજ્ઞ પુરુષ તૃપ્ત થાય? ન જ થાય. હે વિદ્વાન સૂત, અમારા તમે મુખ્યત્વે શ્રી ભગવાનને સેવનારા છો, તો ભક્તોના પરમ આશ્રય રૂપ શ્રી હરિનું ઉદાર અને વિશુદ્ધ ચરિત્ર અમે સાંભળવા ઈચ્છીએ છીએ, તે અમને કહો. ભગવાન મહાન ભક્ત અને વિશાળ બુદ્ધિવાળા તે પરીક્ષિત સુખદેવજીએ કહેલા શ્રીમદ ભાગવત રૂપી જ્ઞાનથી મોક્ષરૂપ શ્રી ભગવાનના ચરણને પામ્યા. પરીક્ષિતને કહેવામાં આવેલું કે એ શ્રીમદ ભાગવત પુરાણ પરમ ચિત્ત શોધક, પ્રકટ અર્થવાળું અને અતિ અદ્ભુત યોગને અને પ્રતિપાદન કરનારો શ્રી ભગવાનના ચરિત્રોથી યુક્ત અને ભગવાનના ભક્તોને પ્રિય છે, માટે તે અમને કહો. સૂત બોલ્યા, અહો આશ્ચર્ય છે કે અમે પ્રતિલોભ જન્મ્યા છીએ છતાં વૃદ્ધ પુરુષોનો અમારા તરફ આદર હોવાથી અથવા જ્ઞાન વૃદ્ધ શ્રી સુખદેવની સેવા કરવાથી આજે અમારો જન્મ સફળ થયો છે. ખરેખર મહાપુરુષોની સાથે લૌકિક વાતચીતનો સંબંધ પણ પોતાના નીચ કુળપણાની માનસિક પીડા દૂર કરે છે. તો જે ભગવાન અનંત શક્તિવાળા, પોતે પણ અનંત મોટા ગુણવાળા હોવાથી જેમનો વેદાંતો અનંત અનંત કહે છે, તે ભક્તજનોના એકમાત્ર આશ્રયરૂપ શ્રી ભગવાનનું નામ લેનારા મનુષ્યની નીચ કુળપણાની મનોવ્યથા દૂર થાય છે. એમાં શું કહેવાનું હોય? વળી જે ભગવાનના સમાન ગુણવાળો કે અધિક ગુણવાળો બીજો કોઈ નથી એમ જણાવવામાં આટલું જ કહેવું જ બસ છે કે પોતે ભગવાન ઈચ્છતા નથી, છતાં જેમના ચરણની રજને લક્ષ્મી દેવી પોતાની પ્રાર્થના કરતા બ્રહ્માદિ દેવોનો પણ ત્યાગ કરી સેવ્યા કરે છે. તેમજ જે ભગવાનના ચરણના નખમાંથી નીકળેલું છતાં બ્રહ્મદેવે અર્ઘ્ય તરીકે અર્પણ કરેલું ગંગાજળ શંકર સહિત જગતને પવિત્ર કરે છે, તે શ્રી મુકુંદ ભગવાન વિના વિશ્વમાં બીજો કયો પદાર્થ ભગવાન પદનો અર્થ છે?
ધીર પુરુષો તે ભગવાન વિશે પ્રેમ કરી દેહાદિમાં ધારણ કરેલા અહંતા, મમતા આદિ સંગને સત્વર તજે છે, સર્વોત્કૃષ્ટ પરમહંસના પદને પામે છે, કે જેમાં અહિંસા અને ઉપશમ સ્વાભાવિક ધર્મ છે. હે વેદમૂર્તિ બ્રાહ્મણો, તમે મને ભગવાનના ચરિત્રો સંબંધી પ્રશ્ન કર્યો હતો. મારું જેટલું જ્ઞાન છે તે પ્રમાણે હું તમને કહું છું. કેમ કે પક્ષીઓ જેમ પોતાની શક્તિ પ્રમાણે આકાશમાં ઉડે છે, તેમ વિદ્વાનો પણ પોતાની બુદ્ધિ પ્રમાણે શ્રી ભગવાનની લીલા વર્ણવે છે. એક દિવસ પરીક્ષિત ધનુષ લઈ મૃગયા કરવા ગયો હતો. ત્યાં મૃગીઓની પાછળ દોડતા તે થાકી ગયો અને ઘણો ભૂખ્યો અને તરસ્યો થયો. ક્યાંય પણ જળાશય ન જોતા તેણે આશ્રમમાં પ્રવેશ કર્યો. ત્યાં નેત્રો મીચી શાંત બેઠેલા એક મુનિને તેણે જોયા અને એ મુનિ ઇન્દ્રિયો, પ્રાણ, મન અને બુદ્ધિને રોકીને સમાધિ દશામાં હતા. તેથી સર્વ વિષયોથી ઉપરામ પામેલા તેમણે સમાધિ દશામાં જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ એ ત્રણેય અવસ્થાઓથી પર બ્રહ્મરૂપ ચોથું પદ પ્રાપ્ત કર્યું હતું. તેથી સર્વ વિકારોથી રહિત હતા. તે મુનિ વિખરાયેલી જટાઓથી ઢંકાયેલા હતા. રૂરમૃગનું ચામડું તેમણે ઓઢ્યું હતું. રાજા પરીક્ષિત કે જેનું ગળું તૃષાથી એટલે કે તરસથી સુકાતું હતું, તેણે ઉપર વર્ણવેલા ઋષિ પાસે જળ માંગ્યું. એટલે જળનો તો બાજુ પર રહ્યું, પણ બેસવાને ઘાસનું આસન, જગ્યા, અર્ધ કે પ્રિય વચન પણ તેને મળ્યું નહીં. તેથી પોતાને અપમાનમાં પામેલો માની તે ક્રોધાયમાન થયો અને હે શૌનક, આ પ્રાણી બ્રાહ્મણોનો ભક્ત હતો. અગાઉ કદી પણ તેણે બ્રાહ્મણ પ્રત્યે ક્રોધ કે દ્વેષ થયા ન હતા, પણ આ વખતે તે ભૂખ અને તરસથી ખૂબ વ્યાકુળ હતો. તેથી એકદમ તેમનામાં ઋષિ પ્રત્યે આવેશ થઈ ગયો. તેણે ક્રોધથી બ્રહ્મર્ષિની કાંધ ઉપર એક મરેલો સર્પ ધનુષની અણી વડે મૂક્યો અને પછી ત્યાંથી નીકળી નગરમાં ગયો. સર્પ મૂકવામાં તેનો અભિપ્રાય એ હતો કે આ ઋષિ શું ખરેખર સર્વ ઇન્દ્રિયોને આકર્ષી સમાધિ દશામાં નેત્રો મીચીને બેઠો છે કે પછી નીચ ક્ષત્રિયોના આવવા જવાથી શું છે? આવી અવજ્ઞાથી ખોટી સમાધિ લગાવી બેઠો છે. આવી જિજ્ઞાસાથી તેણે સર્પ મૂક્યો હતો. આ વખતે શમીક ઋષિનો શૃંગી નામનો અત્યંત તેજસ્વી પુત્ર આ વખતે શમીક ઋષિનો શૃંગી નામનો એક તેજસ્વી પુત્ર બાળકોની સાથે ત્યાં રમતો હતો. તે રાજા પ્રત્યે રાજા પરીક્ષિતે પોતાના પિતાએ એ રીતે દુઃખ કર્યું એ સાંભળી આ પ્રમાણે કહેવા લાગ્યો: અહો, કાગડાઓની પેઠે બલિ કર ખાઈ ખાઈને પુષ્ટ બનેલા રાજાઓનો આ કેટલો અધર્મ છે. દ્વાર રક્ષક કૂતરો પોતાના માલિકની સાથે બેવફાઈથી વર્તે તેમ આ મારે બારણે પહેરો દેનારા આ લોકો પોતાના સ્વામીની સાથે દુષ્ટતાથી વર્તે છે. બ્રાહ્મણોએ નીચ ક્ષત્રિયને દ્વારપાળ માન્યો છે. તે દ્વારપાળ બ્રાહ્મણના ઘરમાં પેસી જઈ સ્વામીના પાત્રમાંનું અન્ન તે કેવી રીતે ખાઈ શકે? અવળે માર્ગે જનારાઓને શિક્ષા કરનારા ભગવાન શ્રી કૃષ્ણ ગયા, જેથી મર્યાદાનો ભંગ કરનારા આવા રાજાઓને હવે હું શિક્ષા કરીશ. ત્યાં મારું બળ જુઓ, તમે મારું બળ જુઓ. મિત્ર ઋષિ બાળકોને એમ કહી ક્રોધથી લાલ નેત્રોવાળા ઋષિકુમારે કૌશિકી નદીના જળનું આચમન કરી આવો શ્રાપ આપ્યો: જેણે આ રીતે મર્યાદાનો ભંગ કરી મારા પિતાનો અપરાધ કર્યો છે તે કુલાંગર રાજાને આજથી સાતમે દિવસે મેં મોકલેલો તક્ષક નાગ કરડશે. પછી તે ઋષિકુમાર આશ્રમમાં આવી ત્યાં જેમના ગળામાં મરેલો સર્પ હતો એવા પિતાને જોઈ દુઃખી થઈ પોકે પોકે રડવા લાગ્યો. હે શૌનક, આંગીરસ ગોત્રના શમીક ઋષિએ પોતાના પુત્રનો વિલાપ સાંભળી ધીમેથી આંખો ઉઘાડી. પોતાના ખભા પર મરેલો સર્પ જોઈ તેને ગળામાંથી દૂર કરી તેમણે પુત્રને પૂછ્યું, હે વત્સ, તું કેમ રડે છે અને તારો કોણે અપરાધ કર્યો છે? તે સાંભળીને ઋષિકુમારે તે વૃત્તાંત તેમને જણાવ્યો. શ્રાપ આપવાને અયોગ્ય મહારાજા પરીક્ષિતને પોતાના પુત્રએ શ્રાપ આપી દીધો એ સાંભળી શમીકે પુત્રને અભિનંદન ન આપ્યું, ઠીક કર્યું એમ ન કહ્યું. અહો, ઓ અજ્ઞાની પુત્ર, અત્યંત ખેદની વાત છે કે તે મોટું પાપ કર્યું છે. રાજાઓનો અપરાધ નાનો છે છતાં તે શિક્ષા ઘણી મોટી કરી છે. હે કાચી બુદ્ધિના પુત્ર, પ્રજાનું પાલન કરનારો રાજા એ તો વિષ્ણુ ભગવાનનું સ્વરૂપ છે. તેને તું મનુષ્ય સમાન માને એ યોગ્ય નથી. જેના દુસ્સહ તેજથી રક્ષાયેલી પ્રજાઓને સર્વ તરફથી નિર્ભય અને કલ્યાણ પામે છે.
હે પુત્ર, રાજા નામ ધારણ કરનાર આ વિષ્ણુ ભગવાન પોતે જ છે. તે તારા શ્રાપને લીધે આ જગતમાંથી અદૃશ્ય થશે. ત્યારે આ જગત રક્ષણ રહિત થઈ ચોર લોકોથી ભરપૂર બની ઘણી ધણી વિનાના ઘેટાઓના ટોળાની પેઠે ક્ષણવારમાં નાશ પામશે. અહો અફસોસ! લોકોના નાથ આ રાજા હવે નાશ પામશે એટલે લૂંટારાઓ લોકોના ધન લૂંટશે અને તે પાપ વિના કારણ આપણને જ લાગશે. જગતમાં રાજા ન હોય તો મનુષ્યો એકબીજાનો નાશ કરે, પરસ્પર કઠોર શબ્દો કહે, એકબીજાના પશુઓ, સ્ત્રીઓ તથા ધન લૂંટી લે અને લગભગ ચોર બની જાય. વળી તે સમયમાં વર્ણાશ્રમોના આચાર સહિત મનુષ્યોનો વેદોક્ત સદાચાર વિનાશ પામે. તેથી કૂતરા અને વાંદરાની પેઠે એકબીજાના અર્થકામને લઈ લેવાના મનવાળા મનુષ્યોના વર્ણસંકરતા ઊભી થાય. ચક્રવર્તી રાજર્ષિ પરીક્ષિત ધર્મનું રક્ષણ કરનાર મોટી કીર્તિવાળો, સાક્ષાત ભગવાનનો ભક્ત, અશ્વમેઘ કરનારો, યજ્ઞ કરનારો છે. આવો એ રાજા શ્રુધા અને તુષાના શ્રમથી યુક્ત થઈ દીન બન્યો હતો, ત્યારે શાપને યોગ્ય ન હતો. પુત્રને એમ કહી ભગવાન પ્રત્યે પ્રાર્થના કરી, આ કાચી બુદ્ધિના બાળકે નિરપરાધી પોતાના સેવકો ઉપર પાપ કર્યું છે, તેને સર્વાત્મા ભગવાન ક્ષમા કરવા યોગ્ય છે. ભગવાનના ભક્તો તિરસ્કારાયા હોય, ઠગાયા હોય, શાપ આપેલા હોય, અપમાન કરાયા હોય અથવા મારેલા હોય તો પણ પોતે સમર્થ હોવા છતાં તેનો બદલો લેતા નથી. એ પ્રમાણે પુત્રે કરેલા રાજાના અપરાધથી મહામુનિ શ્રમિક પશ્ચાતાપ કરવા લાગ્યા. પરંતુ રાજાએ પોતાનો અપરાધ કર્યો હતો તેનો તેમણે વિચાર પણ કર્યો નહીં. કેમ કે સત્પુરુષો જગતમાં પોતાને કોઈએ સુખ કે દુઃખ આપ્યું હોય તો પણ ઘણું કરી આનંદ કે ખેદ પામતા નથી, કારણ કે આત્માને સુખ દુઃખનો આશ્રય છે જ નહીં એ તેઓ સમજે છે.